મિત્રો, સ્વાગત છે આપનું આજના એક નવા હવામાન સમાચારની અંદર. તો મિત્રો, આજના સમાચારમાં આપણે ખાસ વાત કરવાની છે અત્યારે એક જે નવું વાવાઝોડું સક્રિય થયું છે બંગાળની ખાડીની અંદર તેના વિશે, અને બીજું જે વાવાઝોડું અરબ સાગરમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આ બંને વાવાઝોડાની વિશે આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાની છે કે આ બંને વાવાઝોડા જે છે તે મિત્રો કેટલા ખતરનાક ગુજરાત માટે સાબિત થઈ શકે છે અને આ બંને વાવાઝોડા છે મિત્રો તે કઈ તારીખ આસપાસ મિત્રો ગુજરાતમાં જોવા મળશે અને સાથે જ ગુજરાતને કેટલું નુકસાન પહોંચાડવાના છે, આ દરેક માહિતી વિશે મિત્રો વાત કરવાની છે આજના આ નાનકડા વિડીયોની અંદર. તો મિત્રો, આ નાનકડા 4 મિનિટના વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આ બંને વાવાઝોડાની સાચી હકીકત તમને સમજ પડી જાય અને શું ખરેખર આ વાવાઝોડા નુકસાન કરવાના છે કે ખાલી હવો બનાવી રાખ્યો છે લોકોએ, આ દરેક સાચી માહિતી આજના વિડીયોમાં આપણે જાણીશું. તો આવો મિત્રો, શરૂઆત કરીએ બંને વાવાઝોડાની. સૌપ્રથમ મિત્રો આપણે જાણીશું કે જે વાવાઝોડું સૌથી ગુજરાતની નજીક છે તેના વિશે પહેલા વાત કરી લઈએ. મિત્રો, અહીં હું તમને દેખાડી દઉં કે આપણું ગુજરાત જોઈ શકો મિત્રો તમે, અહીં આપણું ગુજરાત આવેલું છે અને અહીં મિત્રો આ બંગાળની ખાડી છે અને સમગ્ર બંગાળની ખાડીને અડીને મિત્રો અહીં તમે જોઈ શકો આ સમગ્ર બંગાળની ખાડી છે, ત્યાં વાવાઝોડું જોવા મળી શક્યું છે અને બીજી તરફ આપણું ગુજરાત અહીંયા છે. વાવાઝોડાથી મિત્રો ગુજરાતનું અંતર જોવા જઈએ તો મિત્રો લગભગ 2000થી લઈને 2500 કિલોમીટર સુધીનું અંતર જે છે તે મિત્રો વાવાઝોડાની આસપાસ જોવા મળી રહ્યું છે ગુજરાતથી વાવાઝોડાનું અંતર. અને આ વાવાઝોડું મિત્રો તમે જોઈ શકો કે અત્યારે તો માત્ર હજી અહીંયા જ પહોંચ્યું છે, પરંતુ આગામી 5 દિવસમાં જોઈએ તો સંપૂર્ણ બંગાળની ખાડીમાં વાવાઝોડું આવી જશે અને સૌથી વધારે મિત્રો આ નુકસાન વાવાઝોડું કરશે તો અહીંના વિસ્તારો ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, બાંગ્લાદેશ, મ્યાનમારના વિસ્તારો સાથે ઝારખંડ, ઉત્તર પ્રદેશ, આ દરેક વિસ્તારો મિત્રો ભારતના છે, ત્યાં મિત્રો સૌથી વધારે નુકસાન આ વાવાઝોડું કરી શકે. અને મિત્રો ત્યાં જે છે તે 120 કિલોમીટરની આસપાસનો પવન પ્રતિ કલાકે જે છે તે ફૂંકાઈ શકે તેવી આગાહી પણ હવામાન ખાતા દ્વારા કરવામાં આવી છે. હવે મિત્રો વાત કરી લઈએ કે ગુજરાતને આ વાવાઝોડાને કારણે કેટલું નુકસાન થશે. તો મિત્રો તમને જણાવી દઈએ કે આ વાવાઝોડું જે છે તે ખાસ કરીને અત્યારે જે અહીંયા રહેલું છે અને ત્યાંથી ગુજરાત અહીંયા આવેલું છે. તો મિત્રો આટલું અંતર જે છે તે ઘણું અંતર ગણવામાં આવે છે. તેને લઈને મિત્રો ગુજરાતમાં જે છે તે અત્યારે જો આ વાવાઝોડું આ દિશા તરફ આગળ વધે છે તો ગુજરાતને કોઈ નુકસાન નહીં થાય, કારણ કે જો તે આ દિશા તરફ આગળ વધશે તો તે મ્યાનમારથી થઈને ચીન સુધી મિત્રો આગળ વધતું જશે. પરંતુ જો તેની દિશા પલટાઈને આ બાજુની થાય છે તો મિત્રો ભારતની અંદર આ વાવાઝોડું ઘૂસી જશે અને મિત્રો ભારતના જે વિસ્તારો છે તેને ઘેરતું જશે. ખાસ કરીને ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, અહીં મહારાષ્ટ્ર અને મિત્રો વચ્ચેના જે આંધ્રપ્રદેશ લાગુ વિસ્તારો છે, ઓડિશા છે, મહારાષ્ટ્રથી આગળ વધીને મિત્રો અહીં સુધી મિત્રો જો મધ્યપ્રદેશ સુધી મિત્રો આ વાવાઝોડું પહોંચે છે તો તેની સીધી અસર ગુજરાત પર જોવા મળી શકે, કારણ કે મધ્યપ્રદેશ અને ગુજરાતથી ઘણું અંતર ઓછું છે. ખાસ કરીને જો વાવાઝોડું મિત્રો અંદર પ્રવેશે છે ભારતની તો મિત્રો ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે અને ખાસ પવન મિત્રો વધારે જોવા મળી શકે છે. અને મિત્રો આ દરેક ઘટના જે છે તે 23 તારીખથી લઈને 25 તારીખ આસપાસ જોવા મળી શકે, કારણ કે ત્યારે મિત્રો આ વાવાઝોડું રૌદ્ર સ્વરૂપ ધારણ કરી શકે તેવી હવામાન ખાતાની પણ આગાહી છે. અને મિત્રો આ વાવાઝોડું 2 થી 3 દિવસ બાદ જ જે છે તે એકદમ ભારતની પાસે આવી જશે અને ત્યાંથી તેની દિશા કઈ તરફ મોડે છે તે મિત્રો ખાસ અગત્યનું છે. જો તેની દિશા મ્યાનમાર, ચીન તરફ આગળ વધે છે તો ગુજરાતને કોઈ નુકસાન નથી, પરંતુ જો તેની દિશા ભારતની અંદર લાગુ થાય છે તો મિત્રો સીધું તે ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધશે અને તેની સીધી અસર ગુજરાત પર જોવા મળી શકે. તો મિત્રો, આપણે વાત કરી લીધી અહીં જે બંગાળની ખાડીમાં રહેલું છે તે વાવાઝોડા વિશે. હવે મિત્રો, આપણે વાત કરીએ કે અહીં અરબ સાગરની ખાડીમાં જે વાવાઝોડું જોવા મળી રહ્યું છે તેના વિશે. મિત્રો, તમને જણાવી દઈએ કે અહીં મિત્રો આ અરબ સાગરનો વિસ્તાર ગણવામાં આવે છે, આ બંગાળની ખાડીનો વિસ્તાર ગણવામાં આવે છે. તો મિત્રો, અત્યારે બંગાળની ખાડી સિવાયના મિત્રો બીજા વાવાઝોડા વિશે વાત કરીએ તો અહીં અરબ સાગર છે, ત્યાંથી મિત્રો ગુજરાત આપણું અહીં રહેલું છે. ગુજરાતથી આ અરબ સાગરનું અંતર જોઈએ તો લગભગ 4000 કિલોમીટર જેટલું મિત્રો આ અંતર છે. અને વાત કરીએ તો અહીં ઓમાનનો દેશ છે. ખાસ કરીને મિત્રો, જ્યારે અરબ સાગરમાં વાવાઝોડા આવે છે, અહીં અરબ સાગરની અંદર જ્યારે પણ વાવાઝોડા આવે છે તો તે ઓમાન તરફ આગળ વધતા જોવા મળે છે દર વખતે. તેવી જ રીતના મિત્રો અત્યારે પણ થઈ રહ્યું છે. આ વાવાઝોડું અહીં રહેલું છે અને તે ધીમે ધીમે આગળ વધીને ઓમાન તરફ ખસકી રહ્યું છે. પરંતુ મિત્રો, જો તેની દિશા આ બાજુની રહેશે અને ઓમાન તરફ પણ આગળ વધશે તો મિત્રો ત્યારબાદ જોઈએ કે ઓમાન અહીં આવેલું હોવાથી મિત્રો ગુજરાતથી ઘણું નજીક થઈ જશે, તો તેની અસર ગુજરાત પર જોવા મળશે. જ્યાં મિત્રો, આની અસર ગુજરાત પર જોવા મળવાની છે, કારણ કે જો આ વાવાઝોડું ઉપરની દિશા તરફ આગળ વધે છે તો મિત્રો ધીમે ધીમે તે ઉપર આગળ વધીને અહીંયા સુધી પહોંચી જશે, તો ગુજરાતથી ઘણું નજીક થઈ જશે. અને મિત્રો, જો તેની દિશા ફંટાય છે અને તે વાવાઝોડું મિત્રો આફ્રિકાના દેશો તરફ આગળ વયું જાય છે, તો મિત્રો તમે જોઈ શકો કે જો આ વાવાઝોડું અહીં આ દિશા પકડીને આગળ વધી જાય છે તો ગુજરાતથી ઘણું આગળ હોવાથી તેની અસર કોઈ ગુજરાતમાં જોવા ના મળી શકે. હવે મિત્રો, આપણે આજના વાવાઝોડા, બંને વાવાઝોડા વિશે વાત કરી લીધી કે તેની દિશા ઉપર રહેલું છે, કઈ દિશા આગળના સમયમાં પકડે છે તેના પ્રમાણે આપણે કહી શકીએ કે કયું વાવાઝોડું કેટલું નુકસાનદાયક છે. ત્યારબાદ મિત્રો હવામાન નિષ્ણાંતો કેટલાક છે, અંબાલાલ પટેલ, તે લોકોએ મિત્રો અંબાલાલે આગાહી પણ કરી હતી ગયા છેલ્લા અઠવાડિયાની અંદર કે મિત્રો જે છે તે ગુજરાતમાં એક વાવાઝોડાની સિસ્ટમ જે છે તે મે મહિનાના અંતમાં અને જૂન મહિનાની શરૂઆતમાં જોવા મળી શકે. લગાતાર મિત્રો આના વિશે લોકો વાત કરી રહ્યા છે, તે વાત સાચી જોવા મળી રહી છે. આગામી 10 દિવસ બાદ ગુજરાતની અંદર મિત્રો જે છે તે એક ભીષણ વાવાઝોડું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને 10 દિવસ બાદ એટલે કે 1 જૂન આસપાસ તમને જે છે તે આ વાવાઝોડું જોવા મળી શકે છે ગુજરાતની બોર્ડર ઉપર, જે મિત્રો અત્યારે અરબ સાગરના નીચેના ભાગમાં રહેલું છે. બંગાળની ખાડીનું જે મિત્રો વાવાઝોડું છે તેના વિશે હું વાત નથી કરતો, કારણ કે મિત્રો તે બંગાળની ખાડીમાં રહેલું છે અને ત્યાં આસપાસના વિસ્તારોમાં જ તે નુકસાન કરશે. ગુજરાતમાં માત્ર તેને લઈને થોડું ઘણું તોફાન અથવા તો પવન જોવા મળી શકે, પરંતુ અરબ સાગરની નીચેના ભાગમાં જે વાવાઝોડું રહેલું છે, જે મિત્રો 1 જૂન આસપાસ ગુજરાત તરફ ફંટાવાનું છે. ગયા વર્ષ બિપરજોય જેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે અને આ વાવાઝોડું જો ઉપર તરફ ફંટાશે તો લગભગ 100 કિલોમીટર પ્રતિ કલાકનો પવન ગુજરાતમાં જોવા મળી શકે, સાથે જ તોફાન જોવા મળી શકે છે અને અતિ ભારે મેઘતાંડવ એટલે કે વરસાદ પણ આ વાવાઝોડાને પગલે જોવા મળી શકે છે. તો મિત્રો ગુજરાતીઓએ સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે જો આ વાવાઝોડું ફંટાશે તો ભારે નુકસાન કરી શકે છે. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. આવનારા સમયમાં વાવાઝોડાની દિશા કઈ તરફ જાય છે તેને લઈને હું તમને રોજ રોજ વિડીયો અપલોડ કરીને જણાવતો રહીશ કે આ વાવાઝોડું ક્યાં પહોંચ્યું, સાથે જ ગુજરાતમાં કેટલા વિસ્તારોમાં કેટલો વરસાદ રહેશે. આવનારા ચોમાસાને લઈને પણ માહિતીઓ આવી રહી છે, તેના વિશે પણ મિત્રો વાત કરીશું આવનારા વિડીયોની અંદર. તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરીને રાખજો, જેથી કરીને તમને દરરોજના હવામાન સમાચાર આ ચેનલના માધ્યમથી મળી જાય. આજ માટે આટલું જ રાખીએ છીએ. ધન્યવાદ. જય માતાજી.